આપ જોઈ રહ્યા છો વાત્સલ્યમ સમાચાર હંમેશા સત્યની સંગાથે આપ અમને યુટ્યુબ ચેનલ પર જોતા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બે આઇકન દબાવો અને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો પેજને લાઇક કરો કોમેન્ટ કરો અને સમાચારને શેર કરો સમાચાર આપવા માટે સંપર્ક કરો એટ સેવન થ્રી ટુ નાઇન વન એટ વન એટ થ્રી નવસારી જિલ્લાના ખેરગામમાં ખુલ્લે આમ આંતક કાયદાની એસી તેસી મળતી વિગત મુજબ અઠ્યાવીસ આઠ બે હજાર પચીસના રોજ બે ભાગીદારો વચ્ચે હિસાબના તણાવને કારણે ફાર્મ હાઉસ ખાતે બેઠક યોજાઈ હતી ધર્મેશભાઈ ભાગીદાર ન હોવા છતાં આગેવાન તરીકે સમજૂતી માટે હાજર રહ્યા હતા પરંતુ સમાધાનની બેઠક હિંસક બની ગઈ હતી સરપંચ પતિ પતિશ્રી આગેવાન ધર્મેશભાઈ પર વીસથી પચીસ જણાના ટોળાએ ફાર્મ હાઉસ ખાતે ટાટકી ભયાનક હુમલો કર્યો હોવાની ઘટના સામે આવતા ગામમાં ચકચાર મચી ગયો હુમલાખોરોએ ફાર્મ હાઉસમાં રાખેલા સામાન ખુરશીઓ ટેબલો તોડી નાખ્યા તેમજ એ જ ખુરશી અને લાકડાના વડે ધર્મેશભાઈ અને તેમના મિત્ર પર નિર્દયતાથી હુમલો કર્યો ગંભીર ઈજાઓ થતાં તેમને ખેરગામ રેફરલ હોસ્પિટલ ખસેડી પ્રાથમિક સારવાર આપી વલસાડ રેફર કરવામાં આવ્યા ત્યારબાદ હુમલાખોર સ્થળ પરથી નાસી ગયા હતા ઘટનાની જાણ થતાં ખેરગામ પોલીસ તાત્કાલિક સ્થળ પર દોડી રહી હતી અને એટ્રોસિટી સહિતની ગંભીર કલમો સાથે ગુનો નોંધી

પરંતુ મેં હિસાબ કિતાબ નાઈ ગયો એ લોકોની પાસે એ લોકો હિસાબ કિતાબ નહીં લાવ્યા અને ડાયરેક્ટ આવીને અમારા પણ ઉપલો મારા ફાર્મ રોજ પર આવ્યા પચીસથી ત્રીસ જણા અને તા અચાનક અમારા પણ ઉપલો કરવામાં આવ્યો છે અને સરકારી વાહન જે હતા ત્યાં મૂકેલા અમારા શહેરમાં તેમાં બી નુકસાન કરવાની કોશિશ કરી કેટલા જણા હતા લગભગ પચીસથી ત્રીસ જણા હશે અને કયા હથિયારથી મારવા માંગ્યા હતા એ લોકોના હાથમાં ડંડા હતા અને જ્યાં અમારી ખુરશી પડેલી હતી તેમ જે મારવાની કોશિશ કરી અને ડંડા ખીચી મારવા આવ્યા તમારો એકલા પર હુમલો થયો છે નહીં હું અને મારો ફ્રેન્ડ એકચુઅલી મારો ફ્રેન્ડ યશ છે ને એના પર હુમલો કરવાની કોશિશ કરી મેં વચ્ચે આવીને અટકાવવાની કોશિશ કરી એ લોકોએ તો પછી મારા પર પરથી હુમલો કર્યો દીધો સદાબ છે ઉત્તર પેઝલ છે અને એમની સાથે બીજા બધા પણ હતા જેમનું નામ છે શેઝાદ શેખ અને યશ પટેલ આ ત્રણ જણાને હું શું ઓળખો છું અને પાર્ટીના અંદર એટલું હતું કે અમને ખબર જ નહીં આવીને મારવાનું ચાલુ કરી દીધું હતું એટલા માટે અમને પણ ખબર નથી કે કોણ કોણ હતા શું હતા અમારો એક જૂનો બિઝનેસ હતો અમે બિઝનેસ પાર્ટનર હતા પણ એવો ઓન પેપર જે જ્યાં કોઈ એવી ડીલ નથી થઈ અમારી કે અમે બિઝનેસ પાર્ટનર છે

આવ્યો અને બચાવમાં પણ એ લોકોએ માર મારવામાં આવ્યો છે એ લોકોએ એવી રીતે માર્યું કે જાન જાનથી મારી રાખવાના હોય એ રીતે એ લોકોએ માર માર્યો છે અને અમે અત્યારે તાત્કાલિક ધોરણે હોસ્પિટલ ખસેડ્યા છે અને ત્યાં અમારા ફાર્મ હાઉસ પર અમારા ગ્રામ પંચાયતના સરકારી વાહનો પણ હતા તેને પણ નુકસાન કર્યું છે ટેબલ ખુરશી તોડીને પચીસ થી ત્રીસ જણ પર એ હુમલો કર્યો છે અમારી માંગ એ છે કે આજે પોલીસ તંત્રને હું કહેવા માંગુ છું કે આજે હું પ્રથમ નાગરિક છું ગામની અંદર આજે જયારે મારા ઘરમાં મારા પતિ પાસે જવો હુમલો થતો હોય તો અમે ગામ બહાર ગામમાં

વાગેલો છે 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 એમને એમને પગમાં વાગેલું વાગેલું થોડું તકલીફ થાય અને આપણે ત્યાં આજરોજ અઠાવીસ આઠ બે હાજર પચીસ ના રોજ સાડા અગિયારની આસપાસ ધર્મેશભાઈ શંકરભાઈ પટેલ કે જેઓ ખેરગામના સરપંચ ઝરણાબેન ના હસબન્ડ છે એમને કોઈ કારણોસર અજાણી ચાર પાંચ ચપટીઓ વીસથી પચીસ જણના ટોળાઓએ કોઈ બિઝનેસને લઈને મધ્યસ્થીમાં થતાં કારણોસર એમના ઉપર લાકડાના પાઇપ લાકડાની પટ્ટીઓ મેટલ ધાતુના પાઇપ વડે મારમારી ઈજા કરેલ છે તો તેમને આપણે ત્યાં સારવાર માટે લાવેલ છે અને સારવાર આપેલી છે અને પ્રારંભિક સારવાર આપી ઓર્થોપેડિક રેફરન્સ માટે આપણે વલસાડ સિવિલ ખાતે સેફ્ટ કરેલ